ગુજરાતમાં ગણેશજીના અનેક મંદિરો છે. સામાન્ય રીતે ગણેશજીના દર્શન ડાબી સૂંઢ સાથે થતા હોય છે. ખૂબ ઓછા મંદિરમાં જમણી સૂંઢવાળા ગણેશજી બિરાજમાન હોય છે. જમણી સૂંઢવાળા ગણેશજી સિદ્ધિ વિનાયકથી ઓળખાય છે. મુંબઈનું સિદ્ધિ વિનાયકનું મંદિર મુખ્ય મંદિર કહેવાય છે. મુંબઈ જેવું જમણી સૂંઢવાળા ગણપતિજીનું મંદિર જામનગરમાં આવેલું છે. એક માન્યતા પ્રમાણે દાદાની પ્રતિમા વર્ષે ચોખાના દાણા જેટલી વધે છે. ભાવિકો દાદાના મંદિરે આવી દર્શન કરી મંદિરના સકારાત્મક વાતાવરણમાં શાંતિનો અહેસાસ કરે છે.
હું લગભગ અહીંયા 20એક વર્ષના થયા હશે હું અહીંયા આવું છું અને અહીંયા આવ્યા પછી સરસ અનુભૂતિ થાય છે, મનને શાંતિ મળે છે અને આપણી જે કંઈ મનો ઈચ્છાઓ હોય છે એ ગણપતિ બાપા અહીંયા પૂરી થાય છે અને સરસ મજા આવે છે. વાતાવરણ પણ એકદમ સરસ છે અહીંનું અને પૂજારી બાપુ પણ બહુ સરસ છે અને ધાર્મિકતાની દ્રષ્ટિએ પણ બહુ સારી વસ્તુ છે.
एक फ्रेंड ने बताया था इधर एक टेम्पल है, हमने पहले बार आया था, बाद में हमारा जो मनोवांछा है सब इधर फुलफिल होता है एंड इसके ऊपर बहुत भरोसा रख सकता है। जो भी काम मन में है, किसी भी कष्ट काम है, इधर आके एक बार बोल के चले गया तो वो काम आसान से हो जाता है। हमारा बहुत विश्वास है। हमेशा कभी भी छुट्टी के दिन सुबह सुबह हम आके इधर दर्शन करके चले जाता है। कभी बच्चा लोग बाहर से आता है, हम कंपलसरी टेम्पल में लेके दर्शन करवा के भेजता हूँ, सो that इसको एजुकेशन में भी है, जॉब में भी है, कोई भी प्रॉब्लम है, पहले इधर आने के लिए मन में विचार रखता है, बाद में वो काम होने का इमीडिएटली इधर आके प्रसाद के साथ नैवेद्य चढ़ाता है। हम लोग को बहुत विश्वास है इसके ऊपर, बहुत मनोवांछा पूरा फुलफिल हो जाएगा इधर इस पर आएगा तो।
જામનગરથી આશરે 18 કિલોમીટર દૂર કાલાવડ રોડ પર સપડામાં સિદ્ધિ વિનાયકનું સુપ્રસિદ્ધ અને પ્રાચીન મંદિર આવેલું છે. સામાન્ય રીતે ડાબી સૂંઢના ગણેશજીના દર્શન થતા હોય છે. મુંબઈમાં આવેલા સિદ્ધિ વિનાયકની જેમ સપડામાં જમણી સૂંઢવાળા ગણેશજી બિરાજમાન છે, જેના દર્શન માત્રથી મનોકામના સિદ્ધ થાય છે.
ચોમાસાની સિઝનમાં મંદિર પાસે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે, જેને લઈને પ્રવાસીઓનો ધસારો વધી જાય છે. આ મંદિરની અનેક વિશેષતાઓ હોવાને કારણે અહીં મોટી સંખ્યામાં ભક્તજનો દર્શને આવે છે. ખાસ કરીને મંગળવાર અને રવિવારના રોજ મોટી સંખ્યામાં ભક્તજનો સિદ્ધિ વિનાયકના દર્શન કરવા આવે છે.
હું જામનગરથી દર મંગળવારે સિદ્ધિવિનાયક ગણપતિના મંદિરે દર્શન કરવા આવું છું અને જામનગરથી 18 કિલોમીટર આવેલું આ શેખ સિદ્ધિવિનાયક ગણપતિનું મંદિર છે અને ત્યાં પણ આવીને ત્યાંના ગણપતિ બાપાના દર્શન કરીએ એટલે જીવનમાં સુખ શાંતિ જેવું આપણે આમ અનુભવ થાય છે. અને અહીંયા ગણપતિ બાપાના દર્શન કર્યા પછી આપણે એમ કંઈક ધન્યતા અનુભવી એવું આપણે અંદરથી એવું થાય છે.
ગણપતિજીનું મંદિર આશરે 500 વર્ષ પ્રાચીન મંદિર હોવાની માન્યતા છે. સપડાના ડુંગર પર સ્વયંભૂ સિદ્ધિ વિનાયકની મૂર્તિ બિરાજમાન છે. આશરે 500 વર્ષ પહેલા એક ગુર્જર સુથારના એક વ્યક્તિને દાદા સ્વપ્નમાં આવ્યા હતા અને કહ્યું હતું, ડુંગર નજીક આવેલી નદી જે હાલ રૂપારેલ નદીથી ઓળખાય છે તે નદીમાં હું છું અને મને ત્યાંથી કાઢીને ડુંગર પર લઈ જાઓ. બાદમાં મૂર્તિને નદીમાંથી કાઢીને બળદગાડામાં લઈને જતા હતા ત્યારે ગાડું ટેકરી પર જે સ્થળે રોકાઈ ગયું ત્યાં જ દાદાની મૂર્તિ સ્વયંભૂ સ્થાપિત થઈ હતી.
અલૌકિક જગ્યા છે. થોડું દર્શન કરીને ધન્યતા અનુભવી અને મૂર્તિ પણ અલગ પ્રકારની અને વાઇબ્સ બી સારા છે. અને બહાર એક જે મોટી મૂર્તિ છે ગણપતિજીની, એ પણ સારી એવી અને ગુજરાતમાંથી બધા લોકોને આવવા એક વખત દર્શન કરવા જરૂરી છે.
સામાન્ય દિવસોમાં ગણેશ ભક્તો મોટી સંખ્યામાં આવે છે. ભક્તોને સિદ્ધિ વિનાયક પર અપાર શ્રદ્ધા છે અને પોતાની મનોકામના પૂર્ણ થતી હોવાની આસ્થા ભક્તોને છે. અહીં વર્ષમાં 3 મુખ્ય ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં ભાદરવી સુદ ચોથના ગણેશ ચતુર્થીનો મેળો યોજાય છે. લાખો ભક્તો અહીં ગણપતિ બાપ્પાના દર્શને આવે છે. વૈશાખ સુદ ચોથના દિવસે અહીં મોટી સંખ્યામાં લોકો ઉત્સવમાં જોડાય છે. દિવાળી બાદના પ્રથમ રવિવારે અન્નકૂટના દર્શન કરવા માટે લાખો ભક્તો અહીં આવે છે.
છેલ્લા 20 વર્ષથી આ અહીંયા અમે મંદિરે દર્શન કરવા આવીએ છીએ અને બાપુના ખૂબ જ આશીર્વાદ છે. અહીં વિઘ્નહર્તા એવા ગણપતિ દાદાના પણ ખૂબ જ આશીર્વાદ છે. એમના સાનિધ્યમાં એમના આશીર્વાદથી ઘણી ધન્યતા અનુભવીએ છીએ અને આવનારા દિવસોમાં પણ એમના આશીર્વાદ આપણા ઉપર બનેલા રહે એવા કોઈ પણ વિઘ્ન હોય, જીવનના કોઈ પણ વિઘ્ન, એ બધા દૂર થાય છે. પૂર્ણ રૂપે એમના આશીર્વાદ છે અહીંયા jamnagar વાસીઓને અને આસપાસના રહેતા રહેવાસીઓ માટે. અને એક જ છે કે બસ અહીંયા એક વિશ્વાસ આપ રાખો બસ.
jamnagar નજીક આવેલા સપડાનું સિદ્ધિ વિનાયકનું મંદિર પ્રાચીન અને પ્રસિદ્ધ તો છે, સાથે મંદિરે કેટલીક માન્યતાઓ પણ જોડાયેલી છે. કહેવાય છે ને કે આસ્થા હોય ત્યાં પથ્થર પણ પૂજાય છે અને આવું જ કંઈક દાદાના મંદિરે જોવા મળે છે. ખેડૂતો ગણપતિ મંદિરે ખાસ માનતા માટે આવે છે. એક માન્યતા એવી છે કે મંદિર જે ડુંગર પર છે ત્યાંથી કોઈ પણ પથ્થર લઈ તેને સિંદૂર લગાવી ખેડૂતો પોતાના ખેતરોમાં સ્થાપિત કરી પોતાના ખેતરમાં પાકનું ઉંદરથી રક્ષણ કરે છે.
ખેડૂતો અહીંયા ધાર ઉપરથી એક પથ્થર લઈ જાય અને એની જમીનમાં રાખે. પછી માનો કે તમે જ છો, તમારે 5 વીઘા કે 50 વીઘા કે 500 વીઘા XYZ તમારી જેટલી માલિકી હોય ને એમાં જુવાર, બાજરો, ઘઉં કાંઈ પણ ચણા કે વાવેતર કર્યું છે ધાન ને એમાં બીજ ખાઈ જતા હોય મસકજી, બિયારણ પાક ખરાબ કરી નાખતા હોય, તો અહીં આ ધાર ઉપરથી કોઈ પણ એક પથ્થર તમારી વાડીમાં રાખો એટલે નુકસાન કરતો બંધ થઈ જાય, એની દાટ બંધ થઈ જાય છે. અને ખેડૂત એને જ્યારે પહેલી વાર બળદની જોડ લીધી હોય ને જ્યારે વાડીમાં હાલવા મૂકવાની હોય ત્યારે અહીંયા પગે લગાડી જાય છે, એટલે એ બળદ બેસતા નથી ઘડીકમાં.
ખેડૂતોને આસ્થા છે કે અહીંના પથ્થરોનું આસ્થા સાથે ખેતરમાં સ્થાપન કરવામાં આવે તો પાકમાં ઉંદરથી થતા નુકસાનથી બચી શકાય છે. ખેડૂતો અતૂટ આસ્થા સાથે પથ્થરની માનતા કરે છે અને સારો પાક થયા બાદ માનતા પૂર્ણ થતાં તે માનતાના પથ્થરને ફરી મંદિરમાં મૂકી જાય છે. સાથે જ ગણેશજીને 5 લાડુ અને યથાશક્તિ ધાનનું દાન કરી માનતા પૂર્ણ કરે છે. અનેક મંદિરમાં શ્રદ્ધાળુઓ નારિયેળ, સાકર, સોપારી જેવી માનતા કરતા હોય છે, પણ અહીં ખેડૂતો પથ્થરની માનતા કરે છે અને ખેડૂતોને આસ્થા છે કે તે પૂર્ણ પણ થાય છે.